વન વિભાગ દ્વારા ગુજરાત સરકારના કરુણા અભિયાન અંતર્ગત કરુણાની ખાનગી શાળાઓમાં પક્ષી બચાવ અંતર્ગત સેમિનાર યોજાયો બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા ગુજરાત સરકાર દ્વારા હાલ આવતા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને જાન્યુઆરી દસથી વીસ જાન્યુઆરી સુધી કરુણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ માટે પક્ષી બચાવ અભિયાન અંતર્ગત સેમિનાર યોજાયો હતો ત્યારે ઉત્રાયણની મોજ અને પક્ષીઓ માટે મોતની સજા બને છે તેવા ઘાયલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તેવા ઉમદા હેતુથી ધાંગધ્રા વન વિભાગ દ્વારા ગુજરાત સરકારના કરુણા અભિયાન પક્ષી બચાવ અભિયાન અંતર્ગત ધાંગધ્રાની સાધના તથા તપોવન શાળા ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું જેમાં ગુજરાત સરકાર દ્વારા દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હેલ્પલાઇન નંબર એક અને મોબાઈલ ઉપર ટેક્સ્ટ મેસેજ અને મિસ કોલ આપી ઘાયલ પક્ષીની જાણ કરવી જેથી તાત્કાલિક ધોરણે ઘાયલ પક્ષીઓને સમયાંતરે યોગ્ય સારવાર મળી રહે તેવા ઉપરાંત પક્ષી બચાવ અંતર્ગત વિવિધ સેવાકીય સંસ્થાઓનો પણ સંપર્ક સાધવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું ગુજરાત સરકારના કરુણા અભિયાન બે હજાર પચીસ અંતર્ગત અમે ધાંગધ્રા વન વિભાગની ટીમ હું આર્ય ફકુલજી અને મારા વનપાલ એ એન જોડાય છે આ દિવસ સાધના સ્કૂલમાં આવ્યો હતા થી દસ તારીખ દરમિયાન તાલુકાની વિવિધ શાળાઓમાં અમારું ટાર્ગેટ રહેશે કે મેક્સિમમ બાળકો સુધી જે ગુજરાત સરકારના અભિયાન છે એનો સંદેશો પહોંચે અને ખાસ કરીને ધાંગધિયા જે ટીમ છે એમની સાથે અસ ગ્રુપના મહેશભાઈ બી સાથે છે તો ખાલી વિભાગ નહીં પણ લોકોનો પણ સહિયાર પ્રયાસથી આપણા જે આકાશના એકચ્યુઅલ હકદારો છે એમને આપણે આકાશમાં મુક્તપણે વિહરવા દઈએ એવી ગુજરાત સરકારની નેમ છે આથી દસથી વીસ જાન્યુઆરી દરમિયાન ગુજરાત સરકાર કરુણા અભિયાન જેમાં કોઈ પણ જગ્યાએ આપને ઘાયલ પક્ષી ધ્યાને પડે તો ગુજરાત સરકારની હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરો જેથી વેલમ વેલી તકે એમને સારવાર થઈ શકે અને તેઓ ફરીથી આકાશમાં ઉડી શકે હું સંચાલક સાધના વિદ્યાલય દિલીપભાઈ માતાશરા આજ રોજ ગુજરાત સરકાર અંતર્ગત પક્ષી કરુણા અભિયાન કાર્યક્રમ જેમાં આર એફ ઓ સાહેબ કેસી સિંહ ચૌહાણ સર એન ચુડલ સર અને આરા ગ્રુપના મિત્ર મહેશભાઈ એ અમારી શાળામાં કાર્યક્રમ કર્યો જેમાં વિદ્યાર્થીઓને મકર સંક્રાંતિના તહેવારમાં શું શું કાળજી રાખવી જોઈએ તેની સમજ આપી કે સવારમાં નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી પતંગ ન ઉડાવવી જોઈએ એ પક્ષીઓને સવારે નવ વાગ્યા પહેલાં બહાર નીકળવાનો સમય હોય છે અને સાંજે પાંચ વાગ્યા પછી રિટર્ન આવવાનો સમય હોય છે તો આ સમય દરમિયાન પક્ષીઓને ઇન્જર ન થાય નુકસાની ન પહોંચે એ માટે પતંગ ન ઉડાવવી જોઈએ એવો મેસેજ આપવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને એવી સૂચના આપવામાં આવી કે આપણે પતંગ મકરસંક્રાંતિ દરમિયાન ડીજે સાથે સાઉન્ડ સાથે આપણે પતંગ ઉડાવવા આબા ઉપર જતા હોય છે પણ ફટાકડા પણ ન ફોડવા જોઈએ અને મકર સંક્રાંતિ પૂર્વે એટલે કે ઉત્તરાયણ પૂરી થઈ જાય પછી વાસી ઉત્તરાયણ અને પછીના દિવસોમાં પણ જે જગ્યાએ આપણે પતંગની દોરી નો વાયર હોય છે તેનાથી રાહ માર્ગો દ્વારા બાઇક સવાર કે ચાલતા હોય એ લોકોને પણ નુકસાન પહોંચતી હોય છે તો એ દોરીનો પણ નાશ કરવો જોઈએ ટૂંકમાં આજે ગુજરાત સરકારનો થી વીસ કરુણા અભિયાન કાર્યક્રમ અમારી શાળામાં કરવામાં આવ્યો અને દરેક વિદ્યાર્થીઓને આ મેસેજ આપવામાં આવ્યો મારું નામ ઋદક્ય કૃષ્ણ ચેતનભાઈ છે હું સાધના વિદ્યાલયમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું અમારી શાળામાં કરુણા અભિયાન તરફથી એક ટીમ આવી છે જેમને અમે માર્ગદર્શન કર્યું છે કે ચાઇનીઝ દોરી તુક્કલ અને ફટાકડાનો ઉપયોગ કરવો જોઈએ નહીં જેનાથી પક્ષીઓને અને માણસોને નુકસાન થાય છે કરુણા અભિયાન તરફથી અમને મેસેજ અને પ્રતિજ્ઞા પણ લેવડાવી છે કે અમારે સવારમાં નવ વાગ્યા પહેલાં અને સાંજે પાંચ વાગ્યા પછી અમે પતંગ ચગાવીશું નહીં ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરીશું નહીં અને ફટાકડા ફોડીશું નહીં